વેપારીઓ, આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ દ્વારા અનિશ્ચિત મુદ્દત માટે ચલાવવામાં આવી રહ્યું છે આંદોલન. કેશોદ ચાર ચોક નજીક પ્રતિક ઉપવાસના આંદોલનના પાંચમા દિવસે કોંગ્રેસ પ્રદેશ ઉપાધ્યક્ષ હીરાભાઈ જોટવા અને કાર્યકરોએ ઉપવાસ છાવણીની મુલાકાત લીધી હતી. હીરાભાઈ જોટવાએ ભાજપ સરકાર પર આક્ષેપ કરતા જણાવ્યું હતું કે વાહન ચાલક એક વખત આરટીઓ આજીવન ટેક્સ ચૂકવી દે પછી તેની પાસેથી અન્ય ટેક્સ ઉઘરાવી શકાતો નથી તેમ કહીને વધુમાં તેમણે એક જ હાઈવે પર બ્રિજ બનાવવાના અધૂરા કામો, નજીકના બે ટોલનાકા પર ટોલ ટેક્સમાં વિસંગતતા હોવી તે સરકારની મોટી ભૂલ છે, તેનો જોરદાર વિરોધ કરીને આંદોલનને તન મન ધનથી ટેકો આપવા જાહેરાત કરી હતી.
ગાદોઈ ટોલ નાકા વિરુદ્ધ લડત સમિતિને મારો ટેકો જાહેર કરવા માટે હું આવ્યો છું. ત્યારે ખાસ કરીને નેશનલ હાઈવે અને કેન્દ્ર સરકાર કાર પાસિંગમાં તો જ્યારે કાર પાસિંગ કરાવવા જાય છે ત્યારે એ એમના તમામ પ્રકારના ટેક્સ લઈ લે, પછી ફરી વખત ટોલ ઉઘરાવો એ ઉઘાડી લૂંટ છે, એ ન થવું જોઈએ. બીજો નંબર, સામાન્ય રીતે કોઈ પણ રોડ, આ જેતપુર સોમનાથ રોડ છે, એ 127 કિલોમીટર ક્લિયર કર્યા પછી ટોલ નાકું શરૂ કરવું જોઈએ. તો એટલા વર્ષો પછી આજે પણ Junagadh નો બાયપાસ નથી થયો, ઓજતનો બ્રિજ નથી થયો અને બ્રિજ ઉપર પણ દર મહિને એક એક્સિડન્ટ થવાથી એક જાન ગુમાવાય છે, એમની કોઈ સરકારને દરકાર નથી. એક બીજી વિસંગતતા એ છે કે ગાદોઈ ટોલ નાકા અને Gujarat ના અને દેશના અન્ય ટોલ નાકામાં 20 કિલોમીટરની ત્રિજ્યામાં જે ફ્રી હોય એ લાભ એમને નથી મળતો.
સમગ્ર કચ્છ કડવા પાટીદાર સમાજ દ્વારા આજે સાબરકાંઠા ઝોનના પ્રથમ સંમેલનમાં.